સુરતના નવી સિવિલ હોસ્પિટલમાંથી એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે. નવજાત બાળકનું જન્મ થયા બાદ નાની પાસેથી બાળકને લઈ અજાણી મહિલા બાળક લઈ ભાગી ગઈ હોય, માતાએ પણ નવજાતનું મોઢું ન જોયું હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે સીસીટીવી આધારે તપાસ શરૂ કરી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી એક નવજાત બાળકની ચોરીનો થઈ હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. મહારાષ્ટ્રના ધુલિયાથી પ્રસૂતિ માટે લિંબાયત મારુતિનગરના પિયરમાં આવેલી પ્રસૂતા સાયના રફીક પિંજારાને મંગળવારે મળસ્કે પ્રસવ પીડા બાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં નોર્મલ પ્રસૂતિ ન થતાં બપોરે તેને ઓપરેશન થિયેટરમાં લઈ જવાઈ હતી અને સીઝર પ્રસૂતિ બાદ તેને બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિની ગણતરીની મિનિટ બાદ હજી પરિવાર નવજાતનો ચહેરો વ્યવસ્થિત જુએ તે પહેલાં જ ઓપરેશન થિયેટરની બહારથી એક અજાણી મહિલા નવજાતને તફડાવી પલાયન થઈ જવા પામી હતી. અજાણી મહિલા નવજાત બાળકની ચોરી કરી પલાયન થઈ જતા સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ દોડતો થઈ જવા પામ્યો હતો. જોકે ભારે શોધખોળ બાદ પણ મહિલાને કોઈ પતો ન લાગતા આખરે પોલીસને જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસ સિવિલ દોડી જવા પામી હતી અને સિવિલના સીસીટીવીના આધારે આ અજાણી મહિલા કેદ થઈ હતી. સિવિલમાં અલગ અલગ જગ્યાએ લાગેલા સીસીટીવી કેમેરામાં પોતાનો ચહેરો કેદ ન થાય તે બાબતે મહિલાએ ખાસ તકેદારી રાખી હોવાનું અને કેમેરાની સામે આવતા પહેલા ચહેરા પર દુપટ્ટો ઢાંકી હોવાથી મહિલા અગાઉથી જ રેકી કરીને બાળકની ચોરી કરવા માટે આવી હોવાનું શક્યતા છે. પોલીસે સિક્યુરિટી સ્ટાફને સાથે રાખી તપાસ હાથ ધરી હતી. તેમાં સિવિલ કેમ્પસની બહાર ચાર રસ્તા નજીકથી પોલીસને મહિલાએ મોઢું છુપાવવા માટે ઉપયોગમાં લીધેલો દુપટ્ટો મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન મહિલાનો દુપટ્ટો પડી ગયા બાદ એક યુવકે ધ્યાન પર દોર્યું હતું. જોકે તેમ છતાં દુપટ્ટો લેવા માટે આ મહિલા ઊભી રહી ન હતી અને વાહનમાં ફરાર થઈ જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.